નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ભરૂચ જિલ્લાના અસુરિયા નજીક રાંધણ ગેસ ભરેલો ટેમ્પો પલટી જતા અફરાતફરી મચી જવા પામી હતી. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈ તરફથી એક આઈસર ટેમ્પો નંબર એમએચ પંદર ડીકે પંચાણું નવ્વાણું રાંધણ ગેસના સિલિન્ડરો ભરી વડોદરા તરફ જઈ રહ્યો હતો. તે વેળા અસુરિયા પાટિયા પાસે પલટી જતા રસ્તા ઉપર ગેસના સિલિન્ડરો પડ્યા અને ટેમ્પો રસ્તા વચ્ચે પડતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ અકસ્માતમાં ટેમ્પા ચાલક ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. અકસ્માતની જાણ નબીપુર પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ટેમ્પો ક્રેઇનની મદદથી રસ્તાની બાજુએ ખસેડી ગેસના સિલિન્ડરો હટાવી ટ્રાફિકને હળવો કરાયો હતો. સદનસીબે ગેસ સિલિન્ડરો ખાલી હોવાથી કોઈ મોટો બનાવ બનવા પામ્યો ન હતો. યાકુબ પટેલ, bharuch.